નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
હાલ લગ્નગાળો શરૂ થઈ ગયો છે ને તેની વચ્ચે સુરતમાં આશ્ચર્યજનક ઘટના સામે આવી છે. લગ્નમાં જમવાનું ખૂટી પડતા વરપક્ષ અને કન્યા પક્ષ વચ્ચે નોકઝોક શરૂ થઈ ગઈને માથાકૂટ એટલી હદે પહોંચી ગઈ કે જાન લીલા તોરણે પાછી જઈ રહી હતી. જો કે સુરત પોલીસે મામલાની ગંભીરતા સમજી બંને પરિવારો વચ્ચે સમાધાન કરાવીને પોલીસ સ્ટેશનમાં જ વરમાળાની વિધિ કરાવી લગ્ન કરાવ્યા હતા. રાજ્યમાં વધુ એક પેપર લીકની ઘટના સામે આવી છે. ગુજરાત યુનિવર્સિટીનું બીકોમ સેમ એકનું ઇંગ્લિશ મીડિયમનું પેપર લીક થયું હતું. આ પેપર વોટ્સએપ પર ફરતું થયું હતું. ગાંધીનગર સેક્ટર પંદરની ગવર્મેન્ટ કોલેજના વિદ્યાર્થી દ્વારા પૈસા લઈ આ પેપર આપવામાં આવતું હતું. પેપરના બદલામાં વિદ્યાર્થીઓ પાસેથી એક ગ્રુપમાંથી એક વિદ્યાર્થી દીઠ ત્રણસો અને સો સ્ટુડન્ટના ત્રીસ હજાર રૂપિયા લેવાની વાત થઈ હતી. વિદ્યાર્થીઓ પાસેથી પૈસા લીધા, જેના સંપૂર્ણ પુરાવા અને કોલ રેકોર્ડિંગ એનએસયુઆઈ એ બહાર પાડ્યા છે. એનએસયુઆઈએ ગાંધીનગર પોલીસમાં વિદ્યાર્થીઓ સાથે છેતરપિંડી અને ગેરમાર્ગે દોરવામાં આવ્યાની ફરિયાદ કરી છે. જે વિદ્યાર્થીઓને પેપર આપવામાં આવ્યા છે તેની સંપૂર્ણ તપાસ કરવાની માંગણી કરાઈ છે. મોરબીની રામ ઓર શ્યામ સોસાયટીમાં શ્વાનના આતંકની ઘટના સામે આવી છે. રખડતા શ્વાને એક બાઇક સવારને બચકા ભરી ઘાયલ કરી દીધો હતો. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. રખડતા શ્વાનને જેમ બને તેમ જલ્દી પકડવા માટે સોસાયટીના રહીશોએ તંત્ર સમક્ષ માંગ કરી છે. વિડીયોમાં જોઈ શકાય છે કે શ્વાનને દૂરથી જોતા જ એક મહિલા ડરની મારી ઘરમાં જતી રહે છે. તેની સાથે એક યુવક પણ છે. બીજી તરફ શ્વાન રસ્તામાં આવતા બાઇક સવારને જુએ છે, તેના નજીક આવવાની રાહ જુએ છે, પછી સીધું તેના પર એવી ઝપટ મારે છે કે બાઇક સવાર ત્યાં જ પડી જાય છે. શ્વાન તેને બચકા ભરે છે અને બાઇક સવાર પોતાને બચાવવાનો પ્રયાસ કરે છે. આ દરમિયાન નજીકના ઘરમાંથી એક યુવક બાઇક સવારને બચાવવા માટે છુટ્ટી લાકડી શ્વાનને મારે છે, જે બાદ શ્વાન ત્યાંથી જતો રહે છે.